નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણી શોપનું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, કાલાવડ. મિત્રો, તારીખ થઈ છે આજે 21/9/2025. મારી પોતાની વાડીએ મારા પોતાના ફિલ્ડ ઉપર હતો. આજે ખેડૂત મિત્રોને એક માહિતી આપવી હતી કે આવનારા વર્ષે તમે ચોક્કસથી જે છે એ આ મગફળીની વેરાયટીનું વાવેતર કરી શકો છો. આપણે અનુભવ કરીએ છીએ, આપણે ઉત્પાદન મળે એવું લાગે છે, ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે, આવા મુદ્દા ઉપર આપણે ખેડૂત મિત્રોને માહિતી આપતા હોઈએ છીએ. તો આ મુદ્દો આજે ફરી પાછો તમને જણાવવા માટે મેં એક મારી વાડીની જ વિઝિટ કરી છે અને એક વિડીયોના મારફતે તમને માહિતી આપું છું કે આવનારા વર્ષે આ વેરાયટીનું વાવેતર ચોક્કસથી વધશે અને કરવા લાયક જ છે. શું કામ એને કે આનું ઉત્પાદન તો સારું મળશે, જેને ટૂંકી મુદતની વેરાયટી છે. પાકવાના દિવસોની વાત કરીએ તો 105 કે 10 દિવસમાં પાકતી જાત છે. અને જો વેરાયટીની વાત કરીએ તો GG 35 number સોરઠ ગોલ્ડ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત વેરાયટી, પરફોર્મન્સ ખૂબ જ સારું. તમે તમારા નજીકના વિસ્તારમાં જે કોઈ મિત્રોએ વાવી હોય તમે એનું રિઝલ્ટ જોઈ લેજો. 35 નંબરનો જે છે એ ઉતારો પણ ખૂબ જ સારો આવશે અને વેરાયટી પણ ખૂબ જ સારી છે. અત્યારે તમને હું લાઈવ બતાવવાની કોશિશ કરીશ. કોઈ જાતની એડવર્ટાઈઝ નથી કે કોઈ જાતના કોઈનો એક આપણે વિડીયો બનાવવા માટે કે કોઈની જાહેરાત માટે કોઈ પ્રશ્ન જ નથી. માત્ર ને માત્ર ખેડૂત માટે, ખેડૂત મિત્રોને કાંઈક લાભદાયી થાય, આવનારા વર્ષે તમે ચોક્કસ આનું વાવેતર કરી શકો, આવા હેતુથી તમને જે માહિતી પૂરી પાડવા માટેના મારો પ્રયત્ન છે. આપણે વાવેતર કરેલું છે અરીનો કંપનીનું જે GG 35 number એટલે કે સોરઠ ગોલ્ડ, બરાબર છે. બધી કંપનીઓમાં આવે છે અને જે છે યુનિવર્સિટી દ્વારા આ બહાર પાડેલી જાત છે, એટલે લગભગ બધા વિસ્તારોમાં અને સારી કંપનીમાં બધામાં આવતા વર્ષે આવી જશે. તો ચોક્કસથી ખેડૂત મિત્રોને ભલામણ છે કે આ વેરાયટીનું તમે ચોક્કસથી વાવેતર કરજો. આ તમને લાઈવ બતાડી અને કોશિશ કરીશ મિત્રો, આ જોઈ લ્યો. અત્યારે વરસાદ આવીને ગયો જ છે હજી, એટલે ગારો વધારે છે. તમે નજીકથી બતાવવાની કોશિશ કરજો. આ 35 નંબરનું પરફોર્મન્સ છે, જોઈ લ્યો, બરાબર છે. હજી આ ઊભી રહેશે મારા ખ્યાલ મુજબ 15 દિવસ. આજે આને દિવસ જે થયા છે 92 દિવસ, 92 કે 93 દિવસ જેવો સમયગાળો થયો. નજીકથી બતાવજો. જોઈ લ્યો, આ છે 35 નંબર, જોઈ લ્યો. નથી આને આપણે મૂળિયા તોડ્યા કે કોઈ પ્રશ્ન નથી, જે છે એ લાઈવ નમૂનો તમારી નજર સામે છે. હજી આપણે એક બે જગ્યાએ ઉપાડીને બતાવશું. ખેડૂત મિત્રોને આપણે સાચી માહિતી આપવી, સચોટ માહિતી આપવી એ એક આપણો ધ્યેય છે, જેથી કરીને ખેડૂત મિત્રો છેતરાય નહીં અને ઉત્પાદન સારું મળે, કાંઈક વેરાયટી નવી મળે. તો એવા હેતુથી આપણે વિડીયોમાં ચોક્કસથી માહિતી આપણે ખેડૂત મિત્રોને આપતા હોઈએ છીએ. આ લ્યો, જોઈ લ્યો, આ 35 નંબર, કોઈ ચીજ ના ઘટે, પરફોર્મન્સ ખૂબ જ સારું. મેં લગભગ આ 36 કે 37 વીઘાનું વાવેતર કરેલું છે. બે પ્લોટ છે અલગ અલગ, એક આ 17-18 વીઘાનો છે, એક બીજો 18 વીઘાનો બીજી વાડીએ છે, બીજા ખેતરે. 35 કે 36, 36, 37 વીઘા જેવું થઈ જતું હશે. તો એની અંદર આપણે આ 35 નંબરનું વાવેતર કરેલું છે. તમે આનું પરફોર્મન્સ જોઈ લ્યો, તમને એમ થઈ જાય કે ના વસ્તુ છે. જોઈ લ્યો આ બધી બાજુથી, બરાબર છે. આખા થળિયામાં પોપટો થાય છે. અને વાવેતરની પદ્ધતિની જો વાત કરું, તમને આમાં કોઈ જ દેખાશે નહીં કોઈ વસ્તુ, પણ આપણે એક ક્યારાની અંદર 9 ચાંસનું વાવેતર કરેલું છે. એટલે ચાલવામાં થોડીક તકલીફ પડે છે, જોઈ લ્યો. આ છે 35 નંબર. ઘટે કાંઈ? કાંઈ નો ઘટે. એટલે આવનારી સિઝનમાં ખેડૂત મિત્રોને ભલામણ છે કે આ વેરાયટીનું વાવેતર તમે કરજો, બરાબર છે. તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. અને આવી રીતે ઘરઘરાવ સારું કંપનીનું કોઈ પાસે બિયારણ હોય ને તમારા આજુબાજુમાં કોઈ વાવેતર કર્યું હોય તો બી પણ લઈ લેજો, કંપનીનું પણ સારું જ આવશે. પણ આ ખાતરીબંધ જ છે. તમે આમાં જોઈ શકો છો, આ અત્યારે લગભગ 20 વીઘાનો મારો પ્લોટ છે, 19-20 વીઘાનું. આમાં એક છોડવો તમે મિક્સિંગ નથી જોઈ શકતા. શું કામ એને કે આ પ્યોરિટી છે, યુનિવર્સિટીમાંથી આ વર્ષે જ ખેડૂત સુધી પહોંચી છે, એટલે આમાં 1 ટકાનું મિક્સિંગ નથી એમ કહી શકાય, 1 ટકાનું નથી. એટલે તમે ખેડૂત પાસેથી પણ લઈ અને ચોક્કસથી આવતા વર્ષે વાવેતર કરી શકો છો. અને કોઈ પણ કંપની પાસેથી લેશો તોય પણ પ્યોરિટી પૂરેપૂરી જ આવશે. શું કામ એને કે આની અંદર મિક્સિંગ 1 ટકાનું નથી. તો તમે ચોક્કસથી જે છે યુનિવર્સિટી દ્વારા જે સંશોધિત જાત છે 35 નંબર, આનું વાવેતર કરવાનો આગ્રહ રાખજો. આપણે અરીનો સીડનું જે આવે છે GG 35 સોરઠ ગોલ્ડ, અરીનોનું વાવેતર કરેલું છે, તો પરફોર્મન્સ એનું ખૂબ જ સારું જોવા મળી રહ્યું છે. આ જોઈ લ્યો, છોડ ઉપાડી એટલે તમને ખ્યાલ જ આવી જાય કે ના વસ્તુ છે, નીચે ખાડો પડી જાય એમ કહી શકાય, બરાબર છે. પરફોર્મન્સ ખૂબ જ સારું મિત્રો. તો ચોક્કસથી ખેડૂત મિત્રોને ભલામણ કરીશ કે આવનારી સિઝનમાં તમે 35 નંબરનું થોડુંક વાવેતર કરજો, જાજુ નહીં તો કાંઈ નહીં, થોડુંક વાવેતર કરજો. ટૂંકા સમયગાળો છે, 110 દિવસ આજુબાજુ પાકતી જાત છે. હવે લગભગ આ 12-15 દિવસ ઊભું રહેશે, બરાબર છે. તો ઉત્પાદન ખૂબ જ સારું મળે આવું અત્યારે જણાઈ રહ્યું છે. અને કેટલું ઉત્પાદન મળશે એ તમને હું ચોક્કસથી માહિતી આપણે છેલ્લે સુધી આપશું, કેમ કે અમારી પોતાની જ વાડી છે, એટલે આપણે જે છે એ હકીકત રિયાલિટી ખેડૂત મિત્રોને બતાવવાની કોશિશ કરશું. તો ચોક્કસથી આપણી ચેનલમાં જોડાઈ રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી સાચી અને સચોટ રૂબરૂ આપણે જે જઈ અને વિઝિટ કરીને માહિતી આપીએ છીએ આ ખેડૂત મિત્રો સુધી પહોંચતી રહે. આપણી ચેનલનું નામ છે ખેતીની વાત મારું ગુજરાત. મારો મોબાઈલ નંબર છે 9924542050. ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો. બસ આજે આટલું જ મિત્રો, રજા આપશો મને. જય જવાન, જય.